નમસ્કાર દોસ્તો, હમણાં થોડા વખત પહેલાં જ આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીનો એક ઇન્ટરવ્યૂ દેવાંશી જોશીએ લીધો. તમે જો કદાચ જમાવટ જોતા હશો જે દેવાંશીબેન દ્વારા ચલાવવામાં આવે છે, તમે કદાચ એ ઇન્ટરવ્યૂ જોયો હશે. આ ઇન્ટરવ્યૂમાં એક બહુ જ મોટો ખુલાસો કરવામાં આવ્યો. આ ખુલાસો આમ તો ઓપન સિક્રેટ છે, પણ છતાંય આંકડા સાથે તમે જ્યારે આ ખુલાસો સાંભળશો ત્યારે તમને પણ એમ થશે કે ઓહો, આવું થાય છે. દોસ્તો, તમને ના ખબર હોય તો જરૂરથી કહી દઉં કે આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતમાં ખૂબ જ મહેનત કરી રહી છે. ગુજરાતમાં બોટાદની અંદર ખેડૂતોને જે તકલીફ પડી રહી હતી અને આખા ગુજરાતમાં આ તકલીફ છે, કડદા પ્રથા જેને કહેવાય છે, એના વિરુદ્ધમાં આમ આદમી પાર્ટીએ અવાજ ઉઠાવ્યો અને એ પછી આમ આદમી પાર્ટીએ ગુજરાતભરમાં અલગ અલગ જગ્યાએ ખેડૂત મહાપંચાયતો કરી અને આ દરેક ખેડૂત મહાપંચાયતોમાં હજારો ખેડૂતોએ ભાગ લીધો. પણ દોસ્તો, તમને શું ક્યાંય આ વાતના સમાચાર દેખાય છે? હમણાં જ થોડાક જ દિવસ પહેલા કચ્છના કટારિયા ગામમાં, જૂના કટારિયા ગામમાં ખેડૂત મહાપંચાયત થઈ ગઈ. શું આ સમાચાર તમને મળ્યા? નથી મળ્યા ને? અથવા તો ક્યાંય છીટપૂટ જગ્યાએ તમે વાંચ્યા હોય, ભૂલે ચૂકે તમે કોઈ છાપામાં જોયા હોય, અથવા તો ભૂલે ચૂકે કોઈ ચેનલ ઉપર જોઈ લીધા હોય, લોકલ ચેનલ ઉપર જોઈ લીધા હોય, એવું કદાચ બની શકે, કાં તો વોટ્સએપમાં ભૂલે ચૂકે આવી ગયું હોય. પણ તમે જોશો કે મેઇન સ્ટ્રીમ મીડિયા છે એ આમ આદમી પાર્ટીને બિલકુલ હાઇલાઇટ કરતું નથી. ગમે એટલી મોટી સભા થાય, કચ્છની જે સભા હતી એમાં હજારો ખેડૂતો આવ્યા હતા, પણ તો પણ મીડિયામાંથી એ સમાચાર ગાયબ છે. આ કોઈ મતલબ કોઈ કોઇન્સિડન્સ નથી, આ કંઈ એવી વાત નથી કે જે અચાનક થઈ ગઈ કે અચાનક એવું બન્યું કે આ સમાચાર આવ્યા અને ન ખબર પડીને ના લીધા, એવું નથી. તમે જુઓ છો કેટલાય વખતથી એવું બને છે કે આમ આદમી પાર્ટી વિશેના કોઈ પણ સમાચાર હોય તો મોટા ભાગના માધ્યમો એની માટે મોઢું સીવી લે છે, એટલે કે માધ્યમો પર એ સમાચાર આવતા જ નથી. તો આ જ વાત દેવાંશી જોશીએ ઈસુદાન ગઢવી સાથે કરી અને ઈસુદાન ગઢવીએ જે માહિતી આપી એ સાંભળીને તમારી આંખો પહોળી થઈ જશે. જી હા દોસ્તો, ગુજરાતનો મીડિયા જે છે એને કહી દેવામાં આવ્યું છે કે તમારે આમ આદમી પાર્ટીને કવર કરવાની નથી. અને આવું કીધા પછી કે એ લોકો માની જવાના હતા? મનાવવા માટે કાંઈક તો કરવું જ પડે. લાલો લોભ લાભ વગર લોટે નહીં, ગુજરાતમાં કહેવત છે. તો લાલાને લોટાવવો હતો, લાલાને લોટાવવો હતો તો કેવી રીતના લોટાયો? તો ગુજરાત સરકાર છે તે આ લાલાને, મીડિયા રૂપી લાલાને વર્ષના 2500 કરોડો રૂપિયા આપે છે અલગ અલગ માધ્યમોથી. મતલબ કે જાહેરાત આપે છે, કોઈ બીજી રીતે, કોઈ ત્રીજી રીતે, પ્રિન્ટ મીડિયામાં કે પછી ટીવી મીડિયામાં કે ચેનલોમાં, યુટ્યુબમાં, દરેક જગ્યાએ અલગ અલગ રીતે આજે 2500 કરોડ છે એ વેરવામાં આવે છે. એવો આરોપ આમ આદમી પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ મૂક્યો અને એ આરોપમાં સચ્ચાઈ પણ જણાય છે, એટલા માટે કે તમે જોઈ શકતા હશો કે કોંગ્રેસના સમાચાર તો આવે જ છે, કોંગ્રેસ વિશે તો બોલવામાં આવે છે, કેમ કે ભાજપને પણ કોંગ્રેસની જરૂર છે. આપણે સૌ જાણીએ છીએ, આ એક ઓપન સિક્રેટ છે કે ભાજપને કોંગ્રેસની જરૂર છે, એટલે કોંગ્રેસના થોડા થોડા સમાચાર આવે એ જરૂર છે, એટલે એના સમાચાર આવ્યા કરશે. પણ ભાજપ આમ આદમી પાર્ટીથી ડરે છે, કેમ કે એ સાચો વિપક્ષ છે. અને એટલે જ આમ આદમી પાર્ટીના સમાચાર ક્યાંય પણ આવે, આમ આદમી પાર્ટીનો પ્રવક્તા કોઈ પણ ડિબેટમાં બેસે, આમ આદમી પાર્ટી કોઈ પણ ટીવી ચેનલ ઉપર આવે, એવું સત્તા પક્ષને પસંદ નથી. અને એટલે જ આમ આદમી પાર્ટીને પૂરેપૂરી રીતે ઢાંકી દેવામાં આવી છે. દોસ્તો, આજથી વર્ષો પહેલા, યુગો પહેલા, શતાબ્દીઓ પહેલા એક સુભાષિત લખવામાં આવ્યો હતો અને એ સુભાષિત આપણે સ્કૂલમાં શીખતા હતા. અત્યારે મોઢે મને એનું સંસ્કૃત તો યાદ નથી, પણ એનો અર્થ કંઈક આ મુજબનો હતો કે સત્યનું જે પ્રકાશ છે, સત્યનો જે પ્રકાશ છે, એ પ્રકાશ સોનાના ઢાંકણ વડે ઢાંકી દેવામાં આવ્યો છે. એ વખતે પણ કોઈકે આવી ઘટના જોઈ હશે અને આજે પણ આપણે આ ઘટના જોઈ રહ્યા છીએ. આજે પણ એ જ છે કે સોનાથી સત્યનો પ્રકાશ ઢાંકવામાં આવી રહ્યો છે. તો દોસ્તો, આ સત્યનો પ્રકાશ સૌ સુધી પહોંચે એ જોવાની જવાબદારી આપણા સૌની છે. મતલબ એ થયો કે આપણે સૌએ એક સાચા વિપક્ષને ટેકો કરવો પડશે, એના વિશેની માહિતી શેર કરવી પડશે, કુટુંબો સુધી પહોંચાડવી પડશે, મિત્રો સુધી પહોંચાડવી પડશે, તો જ ગુજરાતને એક સાચો વિપક્ષ મળશે. બાકી તો સેટિંગનું રાજકારણ તો 30 વર્ષથી ચાલે છે, આપણી નજર સામે ચાલે છે, એમાં કોઈ સિક્રેટ નથી, આ ઓપન સિક્રેટ છે. તો દોસ્તો, આપ સૌને વિનંતી છે કે આમ આદમી પાર્ટીનો કોઈ પણ સમાચાર હોય, એની વિશેની કોઈ પણ વિગત તમને વોટ્સએપમાં મળે કે તમને બીજી કોઈ જગ્યાએ મળે તો જરૂરથી એ જોજો અને શેર કરજો. Thank you so much.